કા દાદા પાસે માન કાઢ્યા ને? આમ તો દીકરા આજ માન કાઢ્યા ને કાલ તને કાઢીશ.
એ ટકારા, દાદા પાસે મારા માન તો છે જ, પણ તને બળતરા થાય છે તને.
એ તને ઊંધા ચશ્મા છે, કાંઈ નથી દેખાતું. નકર દાદા પાસે જાજો તને તંબુરો વગાડતા શીખવાડે છે.
એ ટકારા, દાદા રહ્યા ને એ મને કોઈ દી ના ન પાડે.
એ મોટી મોટી નથી કરવી, જા કે કે ખબર પડે.
રે ટકારા, જાઉં છું.
સવારે મોડો આવ્યો હતો ને તો દાદા ખારા થઈ ગયા હતા. બધો ખાર આના ઉપર ઉતારશી.
આ ભીમલે હવારનો આજ મગજ છટકાયો છે ને તે તંબુરો મેળે નથી આવતો. એ હવે મોઢામાંથી ફાટીશ કે શું આવ્યો છો?
દાદા, મને તંબુરો વગાડતા શીખવાડો ને.
તંબુરો વગાડવો છે તારે? હે?
હા હા.
આયા આયા આયા. કામ કરવામાં તો ઢોંગ કરવો છે અને મારા દીકરાને તંબુરો વગાડવો છે. આયા આયા વગાડવો હોય
ના ના.
એ તો મંડો ધંધો કરવા.
મારા દીકરે ટકારે બુદ્ધિ થોડાવી અને મને માર ખવડાયો, પણ ટકારા મારામાં ઓછી બુદ્ધિ નથી, આમ તો તને માર ખવડાવું.
કાં દીકરા કહેતો તો ને કે તારા કાંઈ માન નથી રહ્યા.
એ ટકારા, તું મોટી મોટી કરીમાં તું કેટલા વરાથી નાઈ પીડ્યો છો, માનતો તારાય નથી.
એ હા, કર બળતરા, કર બળતરા.
એ બળતરા ના બરેલા હાસુ તો તને સમજાતું નથી.
ના ના, દાદા પાસે હું જાઉં, હું જાઉં.
હા હા, જા જા, મોટી મોટી નથી કરવી, જા, તને તંબુરો વગાડવા દેશે. ભીમલા ટકારા, હવે તો તું માર ખાઈશ.
શું આયો?
દાદા એક વાત કરું?
એ આ ફાય.
હવે તો દાદા રહ્યા ને એ ટકાના વસૂડિયા કરશે જ.
આમ જો દાદા, સવારથી તમારું મોઢું ઉતરી ગયું છે, તમારો તંબુરો તાલે નથી થતો. તમને મારા પગારનું ટેન્શન લાગે છે.
ના ના ભીમલા.
પગાર જો ને એ સો મહિને કરજો, પણ ટેન્શન ન લેતા.
વાહ ભીમલા વાહ, માણા બાકી તું જડ્યો હો મને.
દાદા એક બીજી વાત કહું?
એ એક શું ભીમલા, બે કેને?
મને એક વાર તંબુરો વગાડવા દો ને.
અરે ઈમાં શું ભીમલા, બેસ બેસ લે શીખવાડું હતી.
દાદા કેમ વગાડું?
એ ટકારા અને રાખ ખોરામાં. આમ એ એક હાથ અહીંયા રાખ, આ બીજો હાથ અહીંયા રાખ, અને આ આંગળી રહી ને એ જો આંગળીએથી વગાડવાનો હો.
હા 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 હો.
આ વગાડ. વાહ ભીમલા વાહ, આમ જો તું તો ભારે હારો વગાડે ભેલા એમ કઈ. આમ જો આ ગાયું હાલી જતી છે ને એ ઊભી રહી જશે. જા તું કામ કરવા માંડ જા. ભીમલા ભીમલા, તારા બે મહિનાનો પગાર બાકી હતો એટલે કાંઈ નહીં, નકર તારી તાલ રહી ને રાતી સોર કરી નાખે.
કા વગાડ્યો ને તંબુરો? હવે કે કોના માન છે?
ટકા ટકા તું અત્યારે હા તો રે, તું જો ને આ દાદાનો જૂનો માણસ થઈ ગયો છો ને એટલે.
એ હવે તો હાર માન, હવે તો હાર માન.
એ હારે ને એ આ ખજૂરીઓ નહીં ટકા, જેથી હું મારા મેવટામાં તને લઈશ ને તેથી તને ખબર પડશે.
એ મોટી મોટી કરીમાં તારાથી શેકલ પાપડ ન ભાંગે.
લય આજ આ તંબુરો રહ્યો ને એ મેળે જ નહીં આવે. મારા મહા પાસે આટો એક મારી આવું.
હા હા ભૂરિયા,
કા મહા, શું હાલે છે આપણા રાજમાં?
તું હેઠો બેસ તો હું કહું.
આલ્યો કયો.
ભુરિયા, આ તો સારું કર્યું ગામડાને ખબર ન પડી, નકર આપણે આબરૂ જાત.
મહા, એમાં શું આપણી આબરૂ જાત?
ગધેડા, તને તારા માણા છેતરી ગયો તો તને ખબર ન પડી?
એ મહા, છેતરી ગયો તો છેતરી ગયો, અને આપણે એને પાટે ભણાઈ દીધો.
તે નહીં, આ તારા મહાએ એ બંગડીયું પહેલે તારેથી કાંઈ નહીં થાય.
એ મહા, એ ઢોંગમાં પકડાણો ને એ પછી એને બધાય ઘરના કામ હું કરાવું છું. અને આમ જો આપણે એને ફોહલાવીને મહા કામ કરાવી લેવાય.
એ હા, તારેથી કાંઈ થાય એવું નથી, તું કર શું?
એ મહા, બસ બસ, હવે આમ જો મારે ઓલા કાનિયાનું જે કામ છે, હું જાઉં છું હો બાપા.
એ અટાણે હાસુ બધાને વામું લાગે છે.
હું ક્યાં મારા મહા પાસે અત્યાર અત્યારમાં ગુડાણો.
એ ફૂંફાડા નથી નાખવા અને મન સાનો માનો ધોવા.
ભીમલા, ઠામડા બધા હેઠા મારે જ ધોવાના.
એ માને તો હોય ને એને રસોઈ કરવાની હોય, તારા જેવાને ઈ જ કરવાનું હોય.
એ ટકા તું માન્ય તો નથી, એ તો ભૂરા દાદાનો મગજ ઠેકાણે નતો ને એટલે મારા ઉપર દાજ ઉતારી રે.
તો હું ગયો તો મને કાંઈ કેમ ન કીધું?
એ આ ગેમ ટકારા તું પેલા જાગી એટલે તને ખબર પડે.
એ હા હા, આવા દે દાદાને.
મને એમ કે લાય ઘડીક મારા મહા પાસે બેહવા જાવ તો મારો મગજ થોડોક ટાઢો પડે, પણ આને તો ગરમ કરી નાખ્યો ગરમ. એ આ તો મારો માહો હતો, એ નકર કાન ફડામાં બે મૂકી અને બે દાંત પાડી દે.
એ ટકારા બહુ મોટી મોટી કરતો તો ને, જા દાદો આવ્યો જા.
એ જાયશ તો ખરો, પણ કરવું છે શું?
એ દાદાને કે તને ભજન શીખવાડે, માન્ય તો હોય છે ને તો શીખવાડશે.
હા હું જાઈશ, પછી તાર જવું પડશે.
એ હો હો તમ તારે.
પછી તું નહીં જાને તો કાંઈ બાયલો કઈશ બાયલો.
દાદાનું મોઢું જોઈને એમ લાગતું હતું કે આજ મગજ ઠેકાણે નથી, હવે ભીમલાનો વારો સડશે.